ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી લોકસાહિત્યકાર Devayat Khavad એ વારંવાર ચર્ચામાં આવે છે અને ચર્ચામાં આવવાનું કારણ કે સ્ટેજ ઉપરથી આપેલા નિવેદનો હોય અને તેના કારણે મોટી માથાકૂટ થઈ જાય. પરંતુ હવે Devayat Khavad જે વિવાદમાં આવ્યા છે એ વિવાદમાં Devayat Khavad સ્ટેજ ઉપર જ નથી ચડ્યા અને તેમ છતાંય વિવાદમાં આવ્યો અને વિવાદ હવે ત્યાં સુધી પહોંચ્યો છે કે હવે વિવાદની વચ્ચે સમાધાન ના થયું અને મામલો પહોંચી ચૂક્યો પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનની અંદર પણ હવે બંને પક્ષે આરોપીઓ પણ બની ચૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. લોકસાહિત્યકાર Devayat Khavad કે જેના સનાથલના ડાયરાને લઈને આખી બબાલ થઈ હતી અને બબાલના અંતે Devayat Khavadની ગાડી પણ ગાયબ થઈ. આઠ દિવસ બાદ Devayat Khavadની ફરિયાદ નોંધાણી, પરંતુ સામે પક્ષે પણ Devayat Khavadની સામે ફરિયાદ દાખલ થઈ. Devayat Khavadની ગાડી આઠ દિવસ બાદ મળી આવી અને એ પણ સનાથલ ગામના તળાવની અંદરથી બહાર કોઈએ કાઢીને મૂકી અને ત્યારબાદ ત્યાંથી મળી. તળાવની વાત એટલા માટે હું કરી રહ્યો છું કેમ કે એડવોકેટ આનંદ યાજ્ઞિકે કહ્યું હતું કે Devayat Khavadની ગાડી તળાવમાં છે. જો કે પોલીસને પણ એ પ્રાથમિક તપાસની અંદર એવું મળ્યું કે તળાવની અંદરથી કોઈએ બહાર કાઢીને ગાડી મૂકી અને ત્યારબાદ એ ગાડી મળી આવી. હવે આ ઘટનાની અંદર જે Devayat Khavad અને સનાથલના ડાયરાના આયોજક આ બંનેની વચ્ચે સમાધાન ના થયું અને સમાધાન વગર જ આખો આ મામલો એ મેદાને આવ્યો. Devayat Khavadની ભાષામાં જ્યારે મામલો મેદાને આવ્યો છે ત્યારે Devayat Khavadે આ ઘટનાની અંદર પોલીસે ફરિયાદ ન લેતા એડવોકેટ આનંદ યાજ્ઞિક પાસે હાઈકોર્ટની અંદર એક અરજી કરાવરાવી હતી. જો કે ત્યારબાદ પોલીસે ફરિયાદ પણ તો લીધી. તો હવે Devayat Khavad કે જે પહેલા જ એક કેસની અંદર માંડ માંડ જેલની બહાર આવ્યા છે, છ મહિના સુધીના તેમને રાજકોટની અંદર ન પ્રવેશવા માટેના જામીન મળ્યા હતા. ત્યારબાદ રાજકોટની અંદર તેમણે પ્રવેશ કર્યો અને રાજકોટની અંદર તેમણે ડાયરો કર્યો. હવે Devayat Khavadની મુશ્કેલીમાં વધારો એ છે કે જો આ કેસની અંદર પણ તેમને જેલની અંદર જવું પડે અને ત્યારબાદ જામીન અરજી મેળવવા માટે કોઈના કોઈ શરતી જામીન મળે તો કયા પ્રકારના શરતી જામીન હશે? અને જો Devayat Khavadે આગોતરા જામીન અરજી કરે છે હાઈકોર્ટની અંદર તો કયા પ્રકારની તૈયારીઓ સાથે તેઓ આગોતરા જામીન અરજી કરે છે? એક તરફ Devayat Khavad, બીજી તરફ સનાથલના ડાયરાના આયોજકો. જો કે આખી આ ઘટનાની અંદર Devayat Khavadની ગાડીનો જેને કાચ તોડ્યો હતો એ મેઘરાજની તો ધરપકડ કરી છે, પરંતુ હવે મેઘરાજની ધરપકડ બાદ આખો આ મામલો શાંત થશે, સમાધાન થશે કે શું? જો આ મામલે સમાધાન થશે તો ઘટનાની અંદર પોલીસ પર જે આક્ષેપો થઈ રહ્યા હતા તેનું શું? પોલીસ આ બંને પક્ષે સમાધાન કરાવરાવે છે કે ત્યાર આખી આ ઘટનાની અંદર ફરિયાદ જે નોંધી છે એના ઉપર કામગીરી કરે છે? જો બંને પક્ષો સમાધાન થયું છે, કોર્ટની અંદર બંને સમાધાન સ્વીકારે છે, તો પોલીસની ઉપર જે છાંટા ઉડ્યા હતા એનું શું, એ હવે વારંવાર સવાલો થઈ રહ્યા છે. કેમ કે જો દેવાયત ખવડની સામે ફરિયાદ નોંધાય છે, દેવાયત ખવડની ધરપકડ થાય છે, ફરિયાદ નોંધાઈ ચૂકી છે, પરંતુ જો ધરપકડ થાય છે તો તેમને આગોતરા જામીનની અંદર જામીન મળવા મુશ્કેલ છે. અને બીજી તરફ છેતરપિંડીનો ગુનો જે દાખલ કરવામાં આવ્યો છે તેના કારણે તેમની મુશ્કેલીની અંદર વધારો થઈ શકે છે. એક તરફ દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થવા જઈ રહ્યો છે, જ્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો સનાથલના ડાયરાના આયોજકો કે જેઓ પણ હજુ પોલીસ પકડથી દૂર છે, માત્ર ને માત્ર એક આરોપીની ધરપકડ થઈ છે. તો હવે આખી આ ઘટનાની અંદર રહસ્યમય વાત એ છે કે દેવાયત ખવડ છે ક્યાં? જ્યાં સુધી દેવાયત ખવડની ફરિયાદ નહોતી નોંધાતી ત્યાં સુધી દેવાયત ખવડ એ ડાયરાના કાર્યક્રમના અંદર વ્યસ્ત હતા, અને હવે જ્યારે દેવાયત ખવડ આરોપી છે તો દેવાયત ખવડ છે ક્યાં? અને જે સનાથલના આયોજકો કે જેમણે દેવાયત ખવડ ઉપર આક્ષેપો લગાવ્યા હતા, એ આક્ષેપો લગાવનાર એ આયોજકો પણ ક્યાં? શું આ ઘટનાની અંદર પોલીસ આ બંને તરફના આરોપીઓની ધરપકડ કરશે? કરશે તો ક્યારે? અને ધરપકડ કરી અને કોર્ટની અંદર હાજર કર્યા બાદ શું આ મામલે સમાધાન થાય તેવી શક્યતાઓ લાગી રહી છે તમને? કે પછી દેવાયત ખવડના આગોતરા જામીન અરજી એડવોકેટ આનંદ યાજ્ઞિક મૂકે છે? તમામ વાતોનું રહસ્ય હવે ઘેરાઈ રહ્યું છે. અને બીજી તરફ સનાથલ ગામના એ આયોજકો પણ હજુ ક્યાં છે એ કોઈને ખબર નથી. ત્યારે હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના સંદર્ભે ચાંગોદર પોલીસની કામગીરી કઈ દિશાની અંદર જાય છે, તપાસ કઈ દિશાની અંદર જાય છે. કેમ કે ગાડીની અંદર રહેલી રોકડ, મોબાઈલ, એરપોર્ટ, ચશ્મા, આ તમામ વસ્તુઓ ક્યાં છે કે જેની કિંમતો એ હજારોની અંદર, લાખોની અંદર હતી. ત્યારબાદ જે આરોપી મેઘરજની ધરપકડ કરી છે કે જેનો ગુનાહિત ઇતિહાસ બહુ લાંબો છે, શું આ વખતે તેને પાસા હેઠળ અટકાયત થઈ શકે છે? હવે જોવાનું રહેશે કે દેવાયત ખવડની મુશ્કેલીની અંદર કેવો વધારો થાય છે અને સામે પક્ષે સનાથલના આયોજકની સામે મુશ્કેલીની અંદર કયો વધારો થાય છે. કેમ કે બંને તરફ આક્ષેપો થઈ રહ્યા છે અને બંને તરફ આક્ષેપોની વચ્ચે હવે પુરવાર કયા આક્ષેપો સાચા છે, કયા ખોટા છે તેને લઈને તપાસનો ધમધમાટ છે. તમારું શું માનવું છે, દેવાયત ખવડ આગોતરા જામીન અરજી મૂકે છે કે કેમ? અને જો નથી મૂકતા તો શું દેવાયત ખવડ જેલમાં જશે? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.